નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ સુડતાલીસો ને એકોતેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર એકસાથે બસો રૂપિયા સુધીનો ઉછાળો જીરુની બજારમાં જોવા મળી રહ્યો છે. આ રીતે આગામી દિવસમાં પણ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા.
તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસો સિત્તેરથી સુડતાલીસો ને એકોતેર રૂપિયા, રાયડો અગિયારસો વીસથી બારસો રૂપિયા, ગુવારગમ નવસો દસથી નવસો ને એકાણું રૂપિયા, એરંડા બારસો છત્રીસથી બારસો ને એંશી રૂપિયા, રજકા બાજરી પાંચસો એકાવનથી છસો રૂપિયા, ઈસબગુલ બાવીસો એકતાલીસથી સત્યાવીસો દસ રૂપિયા, વરિયાળી બારસો સિત્તેરથી સોળસો ને ત્રીસ રૂપિયા, બાજરી પાંચસો ચાલીસથી પાંચસો ને સત્યોતેર રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી પચીસો રૂપિયા અને મગફળી એક હજાર ચાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.